ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં પંદર આરોપીઓને ગોરવા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા છે. ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં પંદર આરોપીને ગોરવા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા છે. VADODARAના ગોરવા વિસ્તારમાં કુટુંબની દીકરીને આઠ મહિના પહેલા ભગાડી જવાની અદાવતમાં સામસામે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન ટોળું ભેગું થઈ જતા રાયોટિંગનો ગુનો દાખલ થયો હતો. પોલીસે ટીમો બનાવીને કોમ્બિંગ હાથ ધર્યું હતું અને ગણતરીના કલાકોમાં પંદર આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી સાહિલ વાઘેલા, અમિત ઉર્ફે આદિલ વાઘેલા, નાઝીમ ઉર્ફે સદામ રાઠોડ, સાજિદ વાઘેલા, શબ્બીર વાઘેલા, અકીલ રાઠોડ, શાકિર બેલીમ, સિકંદર ઉર્ફે સિક્કો બેલીમ, આરિફ બેલીમ, ઇમ્તિયાઝુદ્દીન બેલીમ, ઇમરાન શેખ, મોહસિમ હુસેન બેલીમ, યુસુફ બેલીમ, સાહિબર હુસેન અને દિલાવર હુસેન બેલીમની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.